બનાસકાંઠા જિલ્લા પોલીસે વર્ષ બે હજાર ચોવીસમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે મોટી કાર્યવાહી કરી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ પોલીસે પ્રોહિબિશન, જુગાર અને એનડીપીએસના કેસમાં નોંધપાત્ર સફળતા મેળવી છે. વર્ષ દરમિયાન પોલીસે કુલ ચૌદ હજાર ચારસો પચીસ પ્રોહિબિશનના કેસો નોંધ્યા છે, જેમાં રૂપિયા પચીસ કરોડ ચોત્રીસ લાખ પાંત્રીસ હજારનો દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જુગારની બદી સામે પણ કડક કાર્યવાહી કરતા ચારસો એકાવન કેસો નોંધી રૂપિયા એક કરોડ ઓગણએંશી લાખ નવ્વાણું હજાર આઠસો અઠ્યાસીનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નશીલા પદાર્થોના વેચાણ અને હેરફેર સામે પણ પોલીસે સખ્ત કાર્યવાહી કરી છે. એનડીપીએસ એક્ટ હેઠળ પચીસ કેસો નોંધવામાં આવ્યા, જેમાં રૂપિયા ત્રણ કરોડ એકવીસ લાખ પાંત્રીસ હજાર છેતાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે બનાસકાંઠા પોલીસ દ્વારા ડીજીપી વિકાસ સહાયના માર્ગદર્શન મુજબ અને ચિરાગ કોરડિયા સરના સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લા દ્વારા દારૂ, જુગાર અને એનડીપીએસમાં ખૂબ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ પ્રવૃત્તિ સદંતર રૂપે બંધ થઈ એના માટે બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અમારા ડીજીપી શ્રી વિકાસ સાહેબ સાહેબના માર્ગદર્શન અને ચિરાગ કોરડિયા સાહેબની સૂચના અનુસાર બનાસકાંઠા જિલ્લા દ્વારા દારૂ, જુગાર અને એનડીપીએસના તમામ હેડની અંદર ખૂબ મોટી કાર્યવાહી કરવામાં આવે છે અને આ પ્રવૃત્તિ સદંતર રૂપે બંધ થાય એના માટે બનાસકાંઠા પોલીસ દ્વારા ખૂબ મોટા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જો બે હજાર ને ચોવીસના વર્ષની વાત કરવામાં આવે તો બનાસકાંઠા પોલીસ દ્વારા માત્ર પ્રોહિબિશનના જ આશરે બાર હજારથી વધુ કેસો કરી અને પચીસ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા જેટલો મોટી કિંમતનો દારૂ બનાસકાંઠા પોલીસ દ્વારા માત્ર વર્ષ બે હજાર ચોવીસમાં પકડવામાં આવ્યો છે. આ સિવાય જો એનડીપીએસની વાત કરવામાં આવે તો ત્રણ કરોડથી વધારે કિંમતનો એનડીપીએસના પણ કેસ કરવામાં આવ્યો છે અને જો જુગારની વાત કરવામાં આવે તો આશરે એક કરોડ ને એંસી લાખ જેટલા કિંમતનો જુગારના પણ કેસીસ બનાસકાંઠા પોલીસ દ્વારા કરવામાં આવેલા છે.